વર્ણિવેશ રમણીય દર્શન મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુર નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. નિષ્કુળાનંદ કાવ્ય હરિબળ ગીતા કડવું 11મું છે, હા 12મું, સોરી. વળી વળી કહું હરિજનની જે રીત જી. એટલે સાંભળવી તો બેસી જો. નિષ્કુળાનંદ સ્વામી કહે છે હરિજનની રીત. આપણે હરિજન તો ખરા જ ને, તો રીત તો જાણવી જોઈએ ને. સૌ કોઈ સુણજો દઈ એક ચિત્તજી, જેની બંધાણી પ્રભુ સાથે પ્રીતજી, તેને રેવું મંદ ઇન્દ્રિય જીતજી. લ્યો, આ રીત કીધી. હે સ્વામી કે સાંભળો, ચિત્ત પોરવીને સાંભળજો. જેને ભગવાન સાથે પ્રીતિ બંધાણી એને કયો મન ઇન્દ્રિયને જીતવી. મન ઇન્દ્રિયને જીતવા કરવી જુગતી જન જરૂર, એની આગળ અનાથ રહેતા દુઃખ ન થાય દૂર. મન ઇન્દ્રિયોને જીતવા માટેની કંઈક યુક્તિઓ કરવી. કયો અમારે અમૃતલાલે કાલથી નક્કી કર્યું કે હવે પછીથી આઉટગોઈંગ સિવાય કંઈ જોવું નહીં મોબાઈલમાં, નહીં તો બપોરે જમીન તરત બેસી જાય સમાચાર જોવા. બોલો, તાજા સમાચાર હો હોય તો હોમાં હો સુધી સાંભળી લે, હોય હો. બોલો, ક્યાં એને રણસંગ્રામમાં જવું છે? કાલ નક્કી કર્યું તો મૂક્યું તો એટલી માળા ફેરી. આપણે કેમ કરશું? એ કે હું થોડો અમૃત કાકા જેવડો છું, એવડો થાવ તે કરીશ.
હવે એ વાટે કેમ રહેવું કે એવડા થાયશું અને એવડા થવા જઈ ત્યાં સુધીમાં સત્સંગમાં દેખાઈશું કે કેમ? નહીં, આમ આગળ જતા કેટલાક પનારા પડે, સમય સંજોગ ને સંગ ને દેશકાળ ને. મન ઇન્દ્રિયને જીતવા કરવી જુગતી જન જરૂર. આ બધી યુક્તિઓ છે, નિયમ રાખવા એ યુક્તિ કહેવાય. કાંઈ નહીં તો કંઈ પણ એક મહિનો તો રાખી, એક મહિનો આ નહીં કરવું, એક મહિનો આમ ન કરવું. જે ઇન્દ્રિયોને બહુ તણાતી, જે ઇન્દ્રિય જે જે વિષયમાં તણાતી એનો ત્યાગ રાખવો, જોગ જ નહીં થવા દેવાનો. તો પછી જે ધીરે ધીરે જીવ છે ને બળને પામી જાય. બાકી સ્વામી કે એની પાસે જો અનાથ રહેતા દુઃખ થાય નહીં દૂર, એક રતિવાય દુઃખ દૂર થાય નહીં. કયો એને આધીન થઈ જાય તો ક્યાં વાત રહી, તો પછી દુખિયા જ. એ વિષયથી તો છે ને બકરાની જેમ બીવું, બકરાની જેમ. હે, આમ બકરું તમે જુઓ ને ગમે તેવું હોય પણ આમ પાણી ભાળે ને પગ ઠેરાવે. હા, ખાલી પાણી નીક આમ ધોર્યો હોય ને તે ઠેકી નહીં, પાણી ભરે ને પગ ઠેરાવે. હા, ગમે તેવું મારકણું બકરું હોય ને તો મારો આવતો ને થૂકો ને તોય ભાગે, માથે થૂકો એટલે ભાગે. એમ વિષય થકી બીતા રહેવું. અને આમ કરતા જો વિષય પરાને જોર કરીને આવે તો સિંહ થવું, પછી બીવાય, ત્યાં પછી સિંહ થઈ જવું, ત્રાડ નાખવી પડે. આ બધી યુક્તિ કહેવાય. આંગ્રીગ્રહને દીર્ઘતમા વળી ઇન્દ્રાદિ સુર અસુર અજીત ઇન્દ્રિયે તયા રહ્યા તેણે દુખી ભરપૂર. લ્યો, આ કથા લખાણી છે. હે, ભાગવતમાં બધી કથાઓ લખાણી છે. આ અગ્નિગ્રહ દીર્ઘતમાન આમ છે.
ઇન્દ્રિયોના આધીન થઈ ગયા, સ્ત્રીના આધીન થઈ ગયા, જેમ નચાવે એમ નાચે. બોલો, આ તેદીથી આવેલું આવે છે. અત્યારે તમને સ્ત્રીઓ નચાવે છે એવું ન સમજતા. પહેલેથી જ્યારથી આ જગત રચાણું ત્યારથી જ 1000 વર્ષની આવડદાવાળાએ નાચ્યા, 10,000 વર્ષની આવડદાવાળાએ નાચ્યા, લાખ વર્ષની આવડદાવાળાએ નાચ્યા, તો પછી તમે તો નાચો જ ને. કયો આગ્રિંગ બોલો. બસ એક સ્ત્રીને વિશે એવો આધીન થઈ ગયેલો. આ રજવાડામાં તે દીના જમાનામાં પરણીને કરી હોય એ તો રાણી કહેવાય, એ સિવાયને રખાયત કહેવાય, સમજ્યા? બસ એને પોતે મેલો બાંધી દીધા હોય અલગ, એ માની રખાયત હતી, એના આધીન થઈ ગયેલું. કયો એના મેલમાં કામાતુર થયેલું ને હાવ નગ્ન અવસ્થામાં તો દિગંબર, ઓલી રિહાઈને ઉદય ચટકો ચડાવીને ભાગી. આ ભાગી તો એની પાછળ. બોલો, એને એ ન ખબર પડી કે હું નગ્ન અવસ્થામાં છું અને રાજ બજાર ઉપર રહેલો. ભર બજારમાં રાજા કેટલો આસક્ત હશે કે એને પોતાના દેહનું ભાન ભૂલાઈ ગયું, હું કરું છું. વિષય સારું વિકળ થયા અને કર્યા ન કર્યા ના કાજ, મેણું માથે રહી ગયું કહો કિયા રહી લાજ. હા, મેણું માથે રહી ગયા, પછી પાછા વળ્યા છે, પણ મેણું તો રહી ગયું ને. કયો એ કાથડભાઈ, લાજ ગઈને કાજ બગડ્યું. એક તો આ લોકમાં લાજ ગઈ અને કલ્યાણ બગડ્યું. સ્વામી કે જુઓ તો ખરા, વિષય સારું એવા વિકળ થયા, એવા વિકળ થયા. સ્વામી કે માથે ડાઘ લાગી ગયો. કયો આબરૂ ગઈ, લાજ ગઈ અને ઉપરથી કલ્યાણ બગડ્યું. લાજ ગઈ ને કાજ બગડ્યું, વળી કલંક બેઠો શીર. આજ સુધી એ વાતને નિંદે છે ધાર્મિક ધીર. સ્વામી કે એને કલંક લાગ્યું કે આજ સુધી અદ્યપી સુધી કેમ લખાઈ ગયું છે. ક્યારેક એવો પ્રસંગ આવે એટલે હવે એની કથા કરે, જ્યારે પ્રસંગ આવે ત્યારે સત્પુરુષો તરત એની વાત કરે. એટલે એને ભગવવા માટે વાત નથી કરતા, પણ આજનાને સમજાવવા માટે વાત કરે, દાખલો આપીને કે આવા મોટા હતા તો એમ થયું, તો પછી આપણે તો કઈ વાડીનો મૂળો, હે, કેટલું સાવધાન રહેવું પડે. માટે સૌએ સચેત રહેવું, નવ ગ્રેવું એવું આચરણ, નિર્વિઘ્ન એન ભાત છે સદા એ સુખ કરણ. હમણાં ઓલા જુવાનિયાને કીધું હતું ભગવાનની કે આ હરિભગતની રીત સાંભળવી તો બે તો હા પાડી. અમુકની ડિક્શનરીમાં નાનો શબ્દ જ નથી આવતો, નાનો શબ્દ જ નથી આવતો અમુક ડિક્શનરીમાં. એક અમારે અમૃતલાલનો હર્ષલ, એ ડિક્શનરીમાં નો શબ્દ જ નથી ક્યારે પણ. મોટા ભાગે ના શબ્દ જ ન હોય, કરે નહીં કાંઈ, પણ કાંઈ કયો એટલે ના નહીં, હા જ પાડે. કયો અને મહારાજે પણ વચનામૃતમાં વિવેક કીધો છે ને, કંઈક મોટા હોય ને ક્યારેક આપણને ભરી સભામાં કે ભોંઠા પડે એવું ન કરવું, ના ન પાડવી, હાથ પાડવી. એમ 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 આજ્ઞાંકિત છે, વિવેકી છે. હે, એમ વિવેકી છે. માટે સૌએ સચેત રહેવું, સાવધાન રહેવું. હે, પણ એવું કોઈ આચરણ ગ્રહણ કરવું નહીં, આચરવું નહીં. હે, હા, માથે વિઘ્ન આવે, લાજ જાય, આબરૂ જાય, એવું આચરણ ન કરવું. બહુ વિચારવું, કમસે કમ લોકની તો શરમ ભરવી કે હાલું આપણે તે કાંઈક આડું અવળું વર્તાઈ જાય, લોકમાં હું મોઢું દેખાડવું. હે, આવો વિચાર આવે ને તો એ આસ્તિક ભાવ કહેવાય. કયો તોય ધર્મમાં રહેવાશે. કાંઈક આપણે ત્યાં આડું અવળું વર્તાઈ જાય તો લોકો આપણે કેવા સમજશે, કેવો ભાવ રહે આપણે પ્રત્યે. માટે સાવચેત રહેવું. બે માળા ઓછી ફરશે ને એ હાલશે. બસ. બીજા વર્તમાનમાં ક્યાંક થોડું હળવું ગૌણ વર્તાણું છે ને એનોય બહુ વાંધો નહીં આવે. મોટે ભાગે મોટામાં મોટું જો કલંક લગાડતું હોય ને તો કામ નામનો શત્રુ જ વધારે કલંકિત કરે છે. પૂર્વે પણ એણે જ બધાને કલંકિત કર્યા, ઋષિ હોય તોય ભલે, દેવતા હોય તોય ભલે, બધાને. માટે સાધુ સંન્યાસી ત્યાગીઓ છે એને તો અષ્ટ પ્રકારે ત્યાગ છે, સાવધાન થઈને ત્યાગ રાખવો. પણ ગ્રહસ્થ જે બાઈઓ ભાઈઓ છે એને પણ પર સ્ત્રી પર પુરુષનો બહુ જોગ ન કરવો, બહુ વ્યવહારને બાને નહીં. બને ત્યાં સુધી જે રીતે વ્યવહાર થતો હોય ને બીજી રીતે એમ કરી લેવો. પણ અમારો ગુણાતીતાનંદ સ્વામી તો એવું કહેતા કે જ્યાં ખેતરમાં એકલી સ્ત્રી હોય ને ત્યાં ભારો ચડાવવા ન જાવો. ખેડૂની ભાષામાં ભારો ચડાવવા ન જવો. હું ખબર હવે એનું ધાર્યું ન થયું તો એ કલંક લગાડે.
તમારા મનમાં ભૂંડો સંકલ્પ ન હોય પણ એમાં ભૂંડ ભીરી હોય અને એની ઈચ્છા પૂરતી ન થાય તો અવળું લે. કયો એક વેપારીની ભાષામાં સ્વામી કીધું, એકલી સ્ત્રી હોય ત્યાં ઉઘરાણીએ જવું નહીં. હે, ઉઘરાણીએ ન જવું, બહુ સાવચેત રહેવું. તમે ક્લિપો જોતા હોય તો તમને ખબર પડે. બોલો, એક સ્ત્રી કામે કરીને વિવળતી તો કંઈ નહીં તો એના દૂધવાળાને ફોન કર્યો, દૂધ આપી જા. દૂધવાળાનું રેગ્યુલર હોય, સાંજે સવારે જે આ તો રોંઢે દે મગાવ્યું. દૂધવાળો તો હવે વેપારી છે, દૂધ મોરનું મગાવ્યું હોય તો કંઈક ઘણી વખત મહેમાન આવ્યા ને દૂધ પાક કરવું હોય તો ઓલો રોજ આંગણામાં ઊભો રહીને દૂધ આપતો, તે દી કે બોલો અંદર બોલાવ્યો, અંદર બોલાવીને બારણું બંધ કર્યું. બોલો, માટે સાવચેત રહેવું. કોઈ સ્ત્રીએ પુરુષની વાતમાં અથવા કોઈ પુરુષે સ્ત્રીની વાતમાં તરત આવી જવું નહીં, કલંક લાગશે. હા ભાઈ, હા. આપણે ટુ વ્હીલર નીકળે ને કોઈ રસ્તામાં પછી ઊભા રહીને લિફ્ટ, એને લિફ્ટ ન અપાય. હા, પરમાર્થનું કામ છે એ ઓલું કરવું તો જોઈએ છે. આપણી લાઈફ બગડી જાય એનું શું લિફ્ટ આપતા. હું તો કોઈ પુરુષ હોય તોય પણ અજાણ્યા નહીં, એમાંથી હું ઊભું થાય એ કેવા ભાવથી ઊભો છે.
સુણી સુખ ઘનશ્યામમાં ચોટાડવું તેમાં જઈ ચિત્ત. સાંભળ્યું? સાંભળ્યું, પણ આ લોકમાં બધી ચિત્ત ચોટી જાય છે. ચિત્ત મોટે ભાગે તમે જુઓ તો પુરુષનું સ્ત્રીમાં, સ્ત્રીનું પુરુષમાં ચિત્ત ચોટે છે. બસ એને લઈને આખી આ દુનિયા હાલે છે. બોલો, એને કઈ પાઠે નથી ભણાવવા પડતા. બોલો, આ ભગવાનમાં ચિત્ત ચોંટાડવાના તો પાઠે કેટલા ભણાવવા પડે અને કેટલોમાં મહિમા દેખાડવો પડે, સુખ દેખાડવું પડે, ઓલામાં દુઃખ છે એ દેખાડવું પડે, અને તોય મારું દુઃખ મનાતું નથી ને અહીં સુખ મનાતું નથી. કયો માટે સૌએ સચેત રહેવું, નવ ગ્રેવું એવું આચરણ, નિર્વિઘ્ન એ વાત છે સદાય સુખ કરણ. જેને નિર્વિઘ્ન રીતે આત્યંતિક કલ્યાણને પામવું હોય, સ્વામી કે એના માટેનો આ માર્ગ છે. અને બસ આ વાત છે એ સુખને આપનારી છે. માટે એ ચિત્તને તો ભગવાનમાં ચોંટાડવું, એમાં સુખ માનવું, એ સિવાય સુખ ક્યાંય છે જ નહીં. એ તો મોહને કારણે સુખ દેખાય છે, સુખ નથી, પણ મોહ વ્યાપ્યો ને એટલે સુખ દેખાણું. સમજ્યા? બહુ અતિશય કામી માણસ હોય ને, અતિશય કામી માણસ, એ આમ આકાશમાં જોવે ને તો વાદળામાં સ્ત્રીનો આકાર દેખાય. હા, વાદળામાં એ દેખાય. બોલો, કોઈ ભીત ઉપર છે ને પોડા પડી ગયેલા હોય તો એમાં પણ કલર બલર ઉછળી ગયેલો હોય એમાં સ્ત્રીનો આકાર દેખાય. બસ એમ છે આ જીવને, સમજ્યા? ને એમાંય સુખની ભાવના થઈ જાય. બોલો, સુણી સુખ ઘન શ્યામમાં ચોટાડવું તેમાં જય ચિત્ત, અસત્ય સુખની આશ મૂકી બાંધવી પ્રભુ સુપ્રીત.
આ માર્ગે હાલવામાં એને આમ અણવિશ્વાસ રહેશે. ભગવાનને માર્ગે હાલવામાં અણવિશ્વાસ રહે છે. હાલવું પાર પડશું કે નહીં પડી, બોલો. અને સંસારના માર્ગમાં એને પૂરો વિશ્વાસ, બોલો, પૂરો વિશ્વાસ, જાણે પાર પડી જ ગયા. આમ કેવો હે, હા, આંધળો વિશ્વાસ છે ને. આમાં બોલો, એટલે ભલા તું માર્ગ તો પકડ, માર્ગ પકડ ને તો કઈ વાંધો નથી, પણ એક વખત પકડ તો ખરો. તું માર્ગ પકડે તો તને બધી બાબતની વ્યવસ્થાઓ સુવિધાઓ મળવા માંડશે. એવા ભક્ત ભગવાનના અતિ વાલા વાલા ને મન, નિષ્કુલાનંદ નિર્ભય તવા જેની ઉપર પ્રભુ પ્રસન્ન. સ્વામી કે આવા જે સાવધાન છે જેણે ભગવાનમાં ચિત્ત ચોંટાડ્યું છે અને અસત્ય સુખની જેણે આશાઓ મૂકી દીધી છે, કેવળ ભગવાનમાં પ્રીતિ લાગી છે, એવા જે ભગવાનના ભક્ત છે એ ભગવાનને અતિ વાલા છે, અતિ વાલા. હે, આમ જો હમણાં હવારે કથા આવી મુક્તાનંદ સ્વામીની, ભગવાનને કેવા વાલા, વિચાર તો કરો. સ્વામીને આ થોડીક માંદગી આવી, હાથ ભાંગ્યો, જે કંઈ બાબત કયો, એનો ખાટલો ઉપડાવીને ઠેઠ ગઢડે સુધી લાવ્યા મહારાજ, ત્યાં લેવરાવીને પોતાની અક્ષરઓડીમાં ખાટલો રખાવ્યો અને વળી વારે વારે સંભાળી લીધા કરે. કયો, એવું લાગે તો સેવકને બધી શિખામણ આપે, આમ નહીં આમ કરવું, આ નહીં આમ કરવું, આમ સેવા કરવી. બોલો, ભગવાનને બહુ વાલા છે. ભગવાનમાં હેત કરીએ ને તો ભગવાનને આપણામાં થાય, પણ આપણે ભગવાનને મૂકીને બીજે કરીએ તો ભગવાનને આપણામાં હેત જ શું થાય? કયો, એ તો આ લોકમાં આ પશુ પક્ષીમાં એમ છે, તમે એમાં હેત કરો તો એને તમારામાં થાય, એમને ન થાય. કયો, આ તમારે ફળિયે રોજ કૂતરું આવતું હોય, તમે એને રોજ રોટલો નાખો, હે, એટલે તમને ભાળે ને પૂંછડી પટપાવે, તમને ભાળે ને પૂંછડી પટપાવે, એવું આમ આમ રહેતું દિવસ દરમિયાન જ. હે, તમને ભય નહીં કોઈ દિન અહુરું, પણ તમને એને એ જ થઈ જાય. બોલો, અને તમારે ફળિયા કૂતરું બેઠું હોય બોલો, કોઈ ઢોર ઢાકરના અંદર આવવા ન દે, આવવા દે? એટલી જ રખેવાળી એ કરે હોય તે બોલો, એટલી વફાદારી તેની છે. એટલે આ લોકમાં આપણે કોઈની સાથે હેત કરીએ તો એના આપણામાં હેત થાય છે, એમને નથી થતું. તો આપણે ભગવાનમાં હેત કરીએ તો ભગવાનને આપણામાં હેત થાય ને. પછી ભગવાનને પડ્યા મૂકીને બીજી હેત કરીએ તો પછી તો જ્યાં હેત કર્યું છે એવી ગતિ થાય. ભગવાનમાં હેતીશું તો ભગવાનને પામશું, અને ભગવાન વિના બીજે હેત બાંધ્યું હોય છે જ્યાં જ્યાં જે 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 પદાર્થમાં, તો એને પામશું. એ તો નક્કી જ વાત છે. કાંટો તો આવી ગયો, પદ કાલ લઈશું. માટે ભગવાનમાં હેત કરવું, ભગવાનમાં પ્રીતિ બાંધવી, સમજ્યા? એ હેત કરવા જેવા તો એક ભગવાન છે, સમજ્યા? સહજાનંદ સ્વામી મહારાજની છે.